જય જય શ્રી રામના ઉદ્ઘોષ સાથે અયોધ્યામાં આયોજિત રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું સમાપન થયું. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે હવે શ્રદ્ધાળુઓ પણ રામલલ્લાના દર્શન કરી શકશે. મંદિર ટ્રસ્ટ દ્વારા પૂજા વિધિ માટે પાંચ મુખ્ય અતિથિઓને આમંત્રણ મોકલાયું હતું, જેમાં વડાપ્રધાન મોદી, સંઘ પ્રમુખ મોહન ભાગવત, સીએમ યોગી આદિત્યનાથ, રામલલ્લાના મુખ્ય પૂજારી આચાર્ય સત્યેન્દ્રદાસ અને રાજ્યપાલ આનંદીબહેન પટેલ પૂજા વિધિમાં સામેલ થયા. આ સમારોહમાં દેશ અને વિદેશમાંથી અનેક હસ્તીઓ સામેલ થઈ હતી. ઉદ્યોગ જગત, રમત જગત, ફિલ્મ જગત, કલા જગત સહિત તમામ ક્ષેત્રમાંથી લોકોને અહીં આવકારવામાં આવ્યા હતા. ભગવાન રામ માટેના આ ભાવપૂર્ણ આયોજનમાં કલાકારો પણ ભાવુક થયા. પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં ઉદ્યોગપતિ મુકેશ અંબાણી, તેમના પત્ની નીતા અંબાણી અને અંબાણી પરિવાર, ઉદ્યોગપતિ અનિલ અંબાણી, બિરલા ગ્રુપના કુમાર મંગલમ બિરલા, પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ, પૂર્વ ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુ, ક્રિકેટર સચિન તેંડુલકર, અનિલ કુંબલે, વેંકટેશ પ્રસાદ, અભિનેતા અમિતાભ બચ્ચન, અભિષેક બચ્ચન, રણબીર કપૂર અને આલિયા ભટ્ટ, સાઉથના સુપરસ્ટાર રજનીકાંત તેમજ ડિરેક્ટર સુભાષ ઘાઈ, અભિનેત્રી કંગના રનૌત સહિત અનેક હસ્તીઓ આ કાર્યક્રમમાં સામેલ થઈ હતી. પૂજા વિધિ સમયે સાધુ સંતો અને અતિથિઓ પર પુષ્પવર્ષા કરવામાં આવી. બે હેલિકોપ્ટર દ્વારા મંદિર પરિસરમાં ઉપસ્થિત મહેમાનો પર ગુલાબની પાંખડીઓ વરસાવાઈ. જો કે આ કાર્યક્રમમાં ભાજપના માર્ગદર્શક મંડળના નેતા લાલકૃષ્ણ અડવાણી ઉપસ્થિત રહ્યા નહોતા. પહેલા એવા અહેવાલ હતા કે અડવાણી કાર્યક્રમમાં હાજરી આપી શકે છે. Bureau report, G S T V.